જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હશો. તો સ્વાગત છે તમારું fun with cooking ના રસોડામાં. હવે વાત જાણે એમ હતી કે વાગી ગયા હતા 5 અને રૂહીબેનને છે ને સ્કૂલેથી પ્રોજેક્ટ બનાવવા આપ્યો હતો અને રૂહી અને એની ફ્રેન્ડ બે મળીને પ્રોજેક્ટ કરતા હતા અને એ લોકોને લાગી ગઈ ભૂખ. તો લોકોએ કીધું કે બહારથી અમને kurkure લઈ આવી દો. એને મેં કીધું એવા જ kurkure તમને ઘરે બનાવી દઉં. તો છોકરાઓએ કીધું બહાર જેવો ટેસ્ટ ઘરે આવશે? મેં કીધું હા, આવી જ જાય ને. તો છોકરાઓએ કીધું કે વાંધો નહીં, તો તમે બનાવી દો, આજે ટ્રાય કરીએ તમારા હાથના kurkure કેવા બને છે. Kurkure બનાવવા માટે મેં અહીંયા છે ને ઘઉંના પાસ્તા લઈ લીધા હતા. તમારી પાસે ઘઉંના પાસ્તા ના હોય ને તો મેંદાના પણ ચાલે. હવે એક બાજુ છે ને આપણે પાણીને ગરમ થવા મૂકી દઈએ. પાણી આપણું ગરમ થઈ જાય ને એટલે એમાં આપણે નાખશું સ્વાદ પ્રમાણે મીઠું અને સહેજ તેલ નાખી દઈશું, જેથી કરીને આપણા પાસ્તા છે ને છૂટા રહે. પાણી ઉકળી જાય ને એટલે આપણે એમાં નાખી દેવું પાસ્તા અને પાસ્તાને આપણે હલાવી નાખશું. 3-4 મિનિટ સુધી આ પાસ્તાને આપણે ચડવા દેવાના છે. પાસ્તાને વધુ પડતા ચડવા નથી દેવાના કે છૂંદો થઈ જાય એવા નથી ચડવા દેવાના, અધકચરા જ આપણે ચડવા દેવાના છે. તો જોઈ લ્યો, ફાઇનલી આપણા પાસ્તા છે ને ચડી ગયા છે ને હવે આ પાસ્તાને છે ને આપણે ચાળણીની મદદથી કાઢી લેશું અને એની ઉપર છે ને આપણે ઠંડુ પાણી રેડી દઈશું, જેથી કરીને આપણા પાસ્તા છે ને ફટાફટ ઠંડા થઈ જાય. હવે આપણા પાસ્તા મસ્ત મજાના ઠંડા થઈ ગયા છે. આ પાસ્તા રૂપાળા તો છે પણ ઘઉંના પાસ્તા છે ને એટલે થોડાક છે ને કહેવાય ને કે ઘઉંવાળો એનો રૂપ છે, એટલા માટે છે ને આપણે એને રૂપાળા કરવા માટે છે ને એની ઉપર આપણે કોર્નફ્લોરને છાંટી દઈશું. કોર્નફ્લોર આપણે એવી રીતે છાંટશું કે બધાય પાસ્તા છે ને રૂપાળા થઈ જાય. હજી અમુક પાસ્તા રૂપાળા થયા છે અને અમુક પાસ્તા રૂપાળા થવાના બાકી છે, એટલે બીજા પાસ્તાએ કીધું કે અમારે વધારે રૂપાળા થવું છે, એટલે આપણે અહીંયા થોડોક વધારે હજી કોર્નફ્લોર નાખશું. જો આપણે વધારે કોર્નફ્લોર નહીં નાખીએ ને આ પાસ્તાનું કોટિંગ કોર્નફ્લોરથી હરખું નહીં થાય તો તમારા આ kurkure છે ને વધારે ક્રિસ્પી નહીં બને, એટલે તમારે છે ને કોર્નફ્લોરથી આ પાસ્તાને કોટિંગ છે ને વ્યવસ્થિત રીતે કરવાનું છે. વાહ, પાસ્તા તો પણ એમ રૂપાળા થઈ ગયા હો. પાસ્તાએ મેકઅપ તો કરી લીધો પણ વધારાનો મેકઅપ કરવા માટે કંઈક હજી કરવું જોઈએ ને, તો આપણે હવે બનાવી લઈએ kurkure ઉપર છાંટવાનો મસાલો. મસાલો બનાવવા માટે મિક્સરમાં આપણે તમારે જેટલો મસાલો જોતો હોય ને એટલી ક્વોન્ટિટી તમે લઈ શકો છો. મારે અત્યારે થોડોક મસાલો બનાવવો હતો એટલે મેં વસ્તુ એ પ્રમાણે લીધી છે. 1 ચમચી જેટલું જીરું લીધું છે, ખાંડ લીધી છે અને મસાલા પ્રમાણે મીઠું નાખ્યું હતું અને 10થી 15 તીખા આમચૂર પાવડર, ફુદીનાના સૂકવેલા પાન જે મેં પહેલાં સ્ટોર કરેલા હતા એ, અને ચટણી. જો તમે તીખું ના ખાતા હોય તો કાશ્મીરી ચટણી તમે વાપરી શકો છો, પણ મેં તો અહીંયા તીખી ચટણી નાખી હતી, જેનાથી સ્વાદ એક નંબર આવે છે. હવે આ બધાને છે ને મિક્સરમાં આપણે ફરવા મૂકી દેવું. તો જોઈ લ્યો, આપણા મસાલા મિક્સરમાં ફરી ફરી અને આવા થઈ ગયા છે. તો કંઈક આ ટાઈપનો મસાલો કરવાનો છે. આ મસાલાને છે ને તમે બધી જગ્યાએ વાપરી શકશો. ટૂંકમાં કહું ને તો આ મસાલાને બધા જ નમકીન ઉપર છે ને આપણે આરામથી છાંટી શકીએ છીએ. હવે આપણે આ પાસ્તાને તરવા માટે છે ને તેલ ગરમ મૂકી દીધું છે અને આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એક એક પાસ્તા કરીને આપણે બધાય પાસ્તાને તળી લેવું. તો આ નાસ્તો છે ને ફટાફટ તૈયાર થઈ જાય છે. મેગી 2 મિનિટમાં બને છે, પણ મેગી કરતાં ખાવામાં સારા અને આને બહુ તો 5થી 6 મિનિટ લાગે છે બનવામાં, વધારે કંઈ વાર નથી લાગતી. એક વાત કહું, સાચે સાચું, આ અખતરો છે ને મેં પહેલી વાર કર્યો હતો, પણ આ અખતરો છે ને સક્સેસ ગયો. ખરેખર આ kurkure છે ને એક નંબર હતા હો. મને એવા ભાવ્યા એવા ભાવ્યા કે વાત ના પૂછો, પણ પૂછવી હોય તો પૂછી લેજો. તો જોઈ લ્યો, આપણા પાસ્તા, પાસ્તા મીન્સ કે આપણા kurkure તરાઈને કંઈક આવા થઈ ગયા છે. તો હવે આપણે આ કુરકુરેને તેલમાંથી કાઢી લેવું અને એની ઉપર છે ને આપણે જે મસાલો દરીને તૈયાર કર્યો હતો ને એ મસાલો આપણે છાંટી લેવાનો છે. મસાલો છાંટવામાં છે ને જરાય કંજૂસી નથી કરવાની, બાકી છે ને તમારા કુરકુરેનો ટેસ્ટ નહીં આવે. તો જોઈ લ્યો, આપણા બધાય kurkure રેડી થઈ ગયા છે અને એની ઉપર મસ્ત મજાનો મસાલો છાંટી લીધો છે. અહીંયા ઘઉંના પાસ્તા હતા ને એટલે એનો કલર કંઈક આવો આવ્યો છે. જો મેંદાના પાસ્તા આવશે ને તો હજી વધારે થોડાક રૂપાળા દેખાય, પણ બને ત્યાં સુધી ઘઉંની વસ્તુ ખાઈએ તો સારું, એટલે ઘઉંના પાસ્તા પણ ટેસ્ટમાં સારા જ લાગે છે. તો ખરેખર આ kurkure છે ને બનાવવા જેવા છે. તમે પણ આ kurkure બનાવજો અને કેવા બન્યા ને એ કમેન્ટ જરૂરથી કરજો. જો મારો આ કુરકુરેનો વીડિયો તમને ગમ્યો હોય ને તો લાઈક કરી દેજો અને તમારા ફેમિલી ગ્રુપમાં શેર કરી દેજો, અને જો નવા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.